હું તો કો માર્કેટિંગ યાર્ડો છે ને એ કંસનો દરબાર છે અથુરામાં કંસ મામાનું રાજ હતું કે ભાઈ બધા તમારે છે ને બધું અહીં માર્કેટિંગ યાર્ડમાં જ મોકલી દેવાની જણસો તમારી જે જણસો છે એ અહીં અમારા કંસના માર્કેટિંગ યાર્ડમાં મૂકી દેવાની પાણીના ભાવે તો એ તો પૈસા જ નહોતા આપતા ટણ થોડાક પાંચ રૂપિયા આપે છે પણ એના જેવું છે એ કંસ જ હું તો કોઈ માર્કેટિંગ યાર્ડો છે ને એ કંસનો દરબાર છે નહીં તો તો ખેડૂતો સુખી ન થઈ જવા જોઈએ જણસો પેદા કરે માંડવી કપાસ ઇત્યાદિ મગ અડદ તલ અને જેણે ખેતર નથી જોયું ઈ લોકોની પાસે એની પેઢીઓ ઈ કરોડો રૂપિયામાં રમે જે પેદા કરે ઈ ભૂખે મરે ખાલી વચેટિયા આ વચેટિયા અને વચેટિયા સત્તાવાર વચેટિયા પછી આમ આપણે શું કહીએ સરકારે કહે કે મેં ડાયરેક્ટ હવે બધાના ખાતામાં પૈસા નાખવાનું શરૂ કરી દીધું છે જેથી વચેટિયાઓનું રાજ ખતમ કર્યું આ માર્કેટિંગ યાર્ડ શું છે વચેટિયા નકરા વચેટિયા કોઈએ ખેતરનો હેઢો ભાળ્યો નથી કોઈએ એક સાહ પૂર્યો નથી કોઈએ પાણી વાળ્યું નથી પાણી જ કરી નથી પાથરા ભેગા કર્યા નથી ગુંદવા એટલે ઈ કર્યા નથી ખડ નિંદામણ કર્યું નથી કાંઈ કર્યું નથી આ બેઠા બેઠા ફલાણા ફલાણા એની કંપની અને મારા કરોડો રૂપિયામાં રમે